ઘરમાં બાળકનો જન્મ થાય તો પ્રસૂતિનો ખર્ચ કરવાનો, એની રસી, એના માટે દવાનો ખર્ચ કરવાનો, કપડાનો ખર્ચ કરવાનો, એના ભોજનનો ખર્ચ કરવાનો. મોટો થાય એટલે એને ફરવા લઈ જઈએ, એની ઈચ્છાઓ પૂરી કરીએ, એ સ્કૂલમાં જાય, કોલેજમાં જાય, ટ્યુશનમાં જાય, વિવિધ ટેલેન્ટના વર્ગોમાં જાય. થોડો મોટો થાય એટલે એને આપણે આર્થિક રીતે સદ્ધર કરવાનો, એના લગ્ન કરી દેવાના. આ બધું જ પૂરું કરો ને તો ચાલીસથી પચાસ લાખ ખર્ચો એક બાળક દીઠ માતા પિતા પ્રત્યક્ષ કે પરોક્ષપણે કરે છે. એની સામે રિટર્ન શું મળવાનું છે? શું આપ એવું કહી શકો કે મારું બાળક આજથી વીસ પચીસ વર્ષ પછી શ્યોર શોર્ટ પાંચથી દસ લાખ મહિને કમાશે? આ ઇન્વેસ્ટમેન્ટની સામે એક બીજું ઇન્વેસ્ટમેન્ટ છે. બાળક જન્મે ત્યાંથી બાર વર્ષ સુધી અમારો પેરેન્ટિંગ વેદાનો જો કોર્સ આપ કરો તો પાંત્રીસ હજારનું ઇન્વેસ્ટમેન્ટ છે. અને હું બહુ વિશ્વાસપૂર્વક કહું છું કે પચાસ લાખના ઇન્વેસ્ટમેન્ટ કરતાં આ પાંત્રીસ હજારનું ઇન્વેસ્ટમેન્ટ તમને વધારે રિટર્ન આપશે અને તમારું બાળક દસથી લઈને ચાલીસ પોઈન્ટ વધારે આઈક્યુ વાળું થઈ ગયું હશે અને સુખી અને સમૃદ્ધ જીવન જીવશે. અને જો તમને મનાતું ન હોય તો આજે જ અમારી Parenting Veda mobile application download કરો અને પેરેન્ટિંગ વેદાની આ ક્રાંતિનો પરિચય મેળવો અને આપના બાળક માટે મેક્સિમમ રિટર્નની વ્યવસ્થા કરો.